પાવન તહેવારને ધ્યાને રાખીને પોલીસ સંપૂર્ણ રીતે એક્શન મોડમાં આવી ગઈ છે રામનવમી દરમિયાન શહેરમાં શાંતિપૂર્ણ અને વ્યવસ્થિત માહોલ જળવાઈ રહે તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે ખાસ કરીને રેલી માર્ગો અને ભીડભાડવાળા વિસ્તારોમાં સુરક્ષા વ્યવસ્થા મજબૂત બનાવવામાં આવી છે ડીસીપીએ કહ્યું કે અટવામાં પોલીસ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે ડ્રોન કેમેરા દ્વારા વોચ રાખવામાં આવી રહી છે પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે જ્યાંથી યાત્રા નીકળવાની છે તે વિસ્તારોમાં સતત બે દિવસ સુધી નજર રાખવામાં આવી રહી છે સાથે સાથે જેઓ સામાજિક તત્વો છે તેમની પણ તપાસ કરવામાં આવી રહી છે ડ્રોન દ્વારા ઘરની છત પર કોઈ પથ્થર કેવી કોઈ વસ્તુ પડી હોય તો તેમના પર પણ નજર રાખવામાં આવી રહી છે રામનવમી કે તાર યાત્રા નીકળવા મધ્ય નજર જો યાત્રા કે રૂટ હે પોલીસ પેટ્રોલિંગ રહી હે કિયદાર બાળુઆત આસપાસ જો અસામાજિક તત્વી વેરીફાઈ કરે ડ્રોન છે રૂપ ટોપની સ્કેનિંગ હોય છે કન્ટિન્યુ હારીસરસાઈઝ હો ચલતી રહે જબ તક કે લઈ રામનવણી તહેવાર પૂરા નહીં હોય